ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સને લઈને પોસ્ટ કરી. નાયબ મુખ્યમંત્રીએ ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સનું ઉદ્ઘાટન કર્યું હતું. જૂનાગઢ ભવનાથમાં મહાશિવરાત્રીનો ભવ્ય ઉત્સવ શરૂ થયો તેવું હર્ષભાઈએ કહ્યું અને અલખના આંગણે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. પત્રકારત્વ અને આધ્યાત્મનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો તેવું હર્ષભાઈએ પોસ્ટ કર્યું. મહોત્સવમાં પ્રભુનો પ્રસાદ, આધ્યાત્મિક વિચારોનો આસ્વાદ અર્પણ થયો. મહોત્સવમાં ભક્તિ સંવાદનું ત્રિદલ મહાદેવને અર્પણ થશે તેવું પણ કહ્યું. તો હર્ષભાઈ સંઘવીએ સ્ટુડિયો ઓન વ્હીલ્સને લઈને પોસ્ટ કરી છે. હર્ષભાઈ સંઘવીએ ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સને લઈને પોસ્ટ કરીને ખાસ કરીને જૂનાગઢ ભવનાથમાં મહાશિવરાત્રીનો જે ભવ્ય ઉત્સવ શરૂ થયો તે સંદર્ભે પણ તેમણે પોસ્ટમાં ઉલ્લેખ કર્યો. અલખના આંગણે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમની સાથે પત્રકારત્વ અને આધ્યાત્મનો અદ્ભુત સમન્વય હોવાનું પણ જણાવ્યું. મહોત્સવમાં પ્રભુનો પ્રસાદ, આધ્યાત્મિક વિચારોનો આસ્વાદ અર્પણ કરવામાં આવ્યો. મહોત્સવમાં ભક્તિ સંવાદનું ત્રિદલ મહાદેવને અર્પણ થશે તેવું પણ હર્ષભાઈએ પોસ્ટમાં ઉલ્લેખ કર્યો. મહોત્સવમાં જ્યારે પહોંચ્યા હતા હર્ષભાઈ સંઘવી ત્યારે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સને લઈને ખાસ કરીને તેમણે પોસ્ટ કરી. ડેપ્યુટી સીએમની આ પોસ્ટ જે ખાસ કરીને ગુજરાત ફર્સ્ટના આ નવા અભિગમ સ્ટુડિયો ઓન વ્હીલ્સને લઈને વધાવી રહ્યું છે, અભિનંદન આપી રહ્યા છે. જૂનાગઢ ભવનાથમાં જે મહાશિવરાત્રીનો ભવ્ય ઉત્સવ શરૂ થયો, ગુજરાત ફર્સ્ટનો આ શિવ મહોત્સવ અને તેમાં હર્ષભાઈ સંઘવી સહભાગી થયા.